તો અમે રિક્વેસ્ટ જ કરીએ, તમને થોડી વાર આવો, તમારા દસ જણ.
અમને અમને કન્વેસ અમને કન્વેસ કરતા સાહેબ શ્રી તમે એમને બોલા એમને કન્વેસ કરીને બોલાવી.
હા, એ કન્વિન્સ કે આવી જ જવાના છે, હું તમને ક્યાં ના પાડું છું?
હા, તો શાંતિ રાખો, શાંતિ રાખો. જીબાજોડી કરવાનો કોઈ મતલબ નથી.
કોઈ નહીં, નહીં કરે, કોઈ નહીં કરે.
આ મીડિયા મીડિયા પ્રેસ મીડિયાને તો તમે કહેતા હોય તો અહીંયા બેસી જઈએ, તો પછી આ સાઈડ પર રહો, આ બાજુ આવતા રહો.
ના ના, પણ શું કામ બેસવાની જરૂર છે? તમે મીડિયા પર અમે ક્યાં ના પાડીએ છીએ?
અરે પણ આવતા રહો ને આ બાજુ, આપણે જીબાજોડીના સાઈડ પર આવતા રહો.
પુરાણભાઈ, તમે સમજો, તમે શાંતિ ઊભા રહેવા તૈયાર છીએ.
હા,
તમે તમારું
તો અમે રજૂઆત કરવા આવ્યા છે ને.
અમે કાયદો વ્યવસ્થા જાળવવા માટે અમે તૈયાર જ છીએ.
અમે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે. હા, અમને બી ખબર છે કાયદો વ્યવસ્થા, એટલે તમે છે ને એવું નહીં કર્યા કરો, આ બાજુ આવતા રહો.
હા, તો જ અમે ક્યાં ના પાડીએ, અમે ક્યાં ના પાડીએ?
અમે ધારાસભ્ય કઈ એમને એમ ઘાસ કાપીએ થોડા બનેલા છે ભાઈ.
હા, પણ અમે ક્યાં
તો કેમ તમને એ પ્રોટોકોલ નથી ખબર પડતી?
રિક્વેસ્ટ જ કરીએ છીએ.
પ્રોટોકોલ તો ખબર છે ને, તો એ સાહેબને કન્વિન્સ કરીને બોલાવી લો.
એ બોલાવી જ લઈએ છે, પણ અમે તો અમારું તો પૂરું તો સાંભળો એમ કહું છું, અમે ક્યાં ના પાડીએ તમને?
અહીંયા કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી આવ્યા. તમારું તમારી જિમ્મેદારી છે કાયદો વ્યવસ્થા સંભાળવાની, એ સંભાળ્યા કરો ને. અમને શું કન્વિન્સ કરવાની જરૂર છે? તમે સ્કોલરશીપ આપવાના હોય તો લખીને આપો, તો લખિત આપી દો, વાર્તા પૂરી કરીએ.
ના ના, પણ અમે ક્યાં બોલે જે જે સરકાર છે જે કમિશનર છે આપવાના છે.
તો પછી બંધ કરો ને બધું. અરે ગુસ્સાનો સવાલ જ નથી ને.
वही बता रहा हूँ ना, आप हमारी बात भी तो
ઉનકો મિલો, કન્વિન્સ કરો.
आ रहे हैं ना, वो हम कह रहे हैं।
હા, તો તમે આને આવા દો, આને દો, આને
અરે પણ સાહેબ, એ લોકોને
ચારસો ચારસો કિલોમીટર દૂર છે ઇમરાન.
દો. સ્કોલરશીપ યોજના બંધ કરી દીધી, હવે અમારા બાળકો જશે ક્યાં?
ના ના, એ તો આપવાનું જ છે ને, એમાં ક્યાં ના પાડીએ તમારે?
હા, તો બોલાવી લાવો.
હા, બોલાય કમિશનર સાહેબ, પણ ના, હું તમારી જોડે જ છું, તમે આવેદન પત્ર દો.
તમે આપવાના છો, તમે આપવાના છો. ના ના, તમે આપવાના છો,
ના, આવેદન પત્ર અમે આપવાના અમે ક્યાં, હું કઈ હું તમારી જોડે છું, આવેદન પત્ર તમને અપાઈ દઉં, બોલાય, પણ તમે બહાર આવીને, પણ
આ તમે આપવાના છો, તમે આપવાના છો. બોલાવી લો, બોલાવી લો,
એટલે બહાર નહીં જવાય, બહાર નહીં જવાય અંદર, બહાર નહીં જવાય.
દસ માણસો, બસો માણસો આવેદન પત્ર આપવા ના જાય, દસ માણસો જાય
સાહેબ શ્રી, અમને સમજાવવા કરતા
હા, એ જશે, પાંચ જ
એમ કહું છું.
એમને
જણા જશે.
બસ, તો પછી થોડી વાર આવી જાઓ
સમજાવો ને, બોલાવી લો.
એ પાંચ જ નહીં જશે, પાંચ જ જણા જશે
ના ના ભાઈ, કોઈ જાય નહીં.
તમે, દસ
ના ના, કોઈ
અંદર, પણ અહીંયા બધા ઉભા
દસ સિલેક્ટ કરી દો માણસ,
જાય નહીં.
બધા ઉભા રહેશે અહીંયા.
એમને બોલાવી લો.
દસ માણસ સિલેક્ટેડ તમે કહી દો, એ આવે જ છે, આવે જ છે.
અમને કન્વિન્સ કરવા કરતા એમને કન્વિન્સ કરો, બોલાવી લો. હા, બોલાવી લો.
તમે ના પડો તો હું છું આવેદન પત્ર આપવા માટે, હું કહું છું તમને.
ના ના ના, અમે આવ્યા છે ને, અમે
હા હા,
તમે બોલાવી લો. બોલો
દસ દસ लोग आप ચૂઝ કર લે, બાકી લોકો બહાર
તમે બે મિનિટ, બે મિનિટ. હા ભાઈ, ડીવાયસપી સાહેબ, અમને છે ને દસ મિનિટ આપે.
પાંચ જ મિનિટ, તમે બહાર પછી.
સાંભળો મારી વાત. અમે છે ને અમારા આ ભવન કોઈની બાપની પેઢી નથી. સાંભળો, આદિજાતિ વિકાસ માટેનું ભવન છે અને આ સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે મારા ભાઈ.
હા, એના માટે જ છે ચૈતરભાઈ.
એની રજૂઆત કરવા આવ્યા છે, વ્યાજબી રજૂઆત થશે, અમે અહીંથી રજા લઈશું. અમને એકવાર અમને અમને એકવાર વાત કરવા દો.
ભાઈ, આ મોબાઈલ, ભાઈ, તમારો મોબાઈલ નીચે રાખજો. હા, જહાજ કોણ ના બોલે?
કમિશનર, તમે તમે કમિશનર સાથે વાત કરો, કમિશનર સાથે વાત કરો. અમે મળ્યા વગર અહીંથી નીકળવાના નથી.
બે મિનિટ, તમે બહાર આવો. ભાઈ, અમે ક્યાં વાત કરો? બે મિનિટ તમે બહાર આવીને
હા, ના ના, બહાર શું કામ છે મારે ભાઈ? આ ઓફિસે તો આવ્યા છે, એના માટે આવ્યા છે ને.
બહાર શેના માટે જવાનું? પણ કોણ ના પાડે છે તમને મળવાનું?
આટલા વિદ્યાર્થીઓ, અમે પોતે આટલે સાહેબ શ્રી સાહેબ શ્રી અમારી રજૂઆત થશે પછી અમે શાંતિથી રજૂઆત રજૂઆત કરીને અમે જવાના.
હું હું આપું છું, બધાને મળવા દઉં છું, હું તમને કહું છું ને. પણ અમે ક્યાં ના પાડીએ છીએ?
બહાર શું કરવા જવાના? બિરસા મુંડા ભવન અમારું છે ને.
બહાર, હા, આપણું જ છે બિરસા મુંડા ભવન, આ બધાનું જ છે, કોઈનું નથી બહાર એટલે અહીંયા કહું છું,
હા, કોઈની બાપની પેઢી થોડી છે, તો બહાર શું કરવા જવું?
ના ના, પણ એવું કેમ, એવું કેમ એમના એનું રીઝન શું અંસારી સાહેબ?
ના ના, કોઈ જગ્યાએ નહીં. બોલાવો, ધારાસભ્ય શ્રી આવેલા છે મેડમ, બોલાવો.
એનું રીઝન શું? એનું રીઝન શું? બહાર જવાનું રીઝન શું?
ના ના
કારણ શું?
બહાર ખાલી અહીંયા બેસો ને તમે, બેસવાનું.
ના ભાઈ, અમે અમે અહીંયા અમે બેસવા નથી આવ્યા.
આવેદન પત્ર આપવાનો તો દસ
નહીં નહીં, બેસવા નથી આવ્યા. અહીંયા જે મુદ્દા માટે આવ્યા મુદ્દો કરવા દો.
આવે જ છે.
મુદ્દા માટે અહીંયા આવ્યા
કોલેજોમાંથી છોકરાઓને
જે કેન્દ્રીયકૃત જે પ્રવેશ સમિતિ મારફત છે, જે સરકારી સરકારી કોટાની જે શિષ્યવૃત્તિ હતી એમાં જે મેનેજમેન્ટ કોટા આવતો હતો એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી છે.
ના ના, પણ હું વાંધો છે? અમારી જ છે ભાઈ. હા, શું વાંધો છે તમને?
ખાસ કરીને બે બે કોટા હોય છે, સરકારી કોટા અને સ્ટેટ કોટા. તો અને જે ખાસ કરીને જેમાં જે બાકી રહી જાય એ વેકેન્ટ કોટામાં જતી હોય છે.
ના ના ભાઈ, આમાં આપી શકો હું
હવે વેકેન્ટ કોટામાંથી જે મેનેજમેન્ટ કોટામાં છે એની શિષ્યવૃત્તિ બંધ કરી છે. અહીંયા સ્પષ્ટપણે આ પરિપત્ર કરી અને મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે. અમે કહીએ છીએ કે આના કારણે પચાસ
શું માંગ છે, વિદ્યાર્થી શું રજૂઆત?
આદિવાસી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે પોસ્ટ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ હતી, ત્યારે ગુજરાતની ભાજપની સરકારે અઠ્ઠાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પરિપત્ર બહાર પાડીને આ શિષ્યવૃત્તિની યોજના બંધ કરી દીધી છે, જેના કારણે nursing, B S C nursing, diploma, degree engineering તમામ પ્રકારના કોર્સમાં અભ્યાસ કરતા સાહીઠ હજાર જેટલા વિદ્યાર્થીઓને તાબડતોડ કોલેજો દ્વારા ફી ભરવાનું સૂચન કરવામાં આવ્યું છે અને ઘણા ઘણા લોકોને આ ફી ભરાતી ન હોય એમને એડમિશનો રદ કરીને એમને ડોક્યુમેન્ટ આપી દેવામાં આવ્યા છે. ત્યારે આ સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે. અમે ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ, એમના ટ્રાઇબલ બજેટમાંથી અનેક તાઇફાઓ થાય છે, કરોડો રૂપિયાના ધુમાડા થાય છે, તો આદિજાતિ વિદ્યાર્થીઓ ભણશે એની સ્કોલરશીપ કેમ બંધ કરવામાં આવે છે? ત્યારે ભાજપની આદિવાસી સમાજ પ્રત્યેની વિરોધીની આ માનસિકતા છતી થઈ છે. ત્યારે અમે કહેવા માંગીએ છીએ, દિન પાંચમાં જો આ સ્કોલરશીપની યોજના પુનઃ ચાલુ કરવામાં નહીં આવે તો તમામ જિલ્લાની આદિજાતિ કચેરીઓને અમે તાળાબંધી કરીશું. દિન દસ પછી પણ નિર્ણય નહીં લેવામાં આવશે તો ગાંધીનગર આવીને બિરસા મુંડા ભવનને તાળાબંધી કરીશું અને સચિવાલયનો અમે ઘેરાવ કરીશું.
અગાઉ પણ અહીંયા જ આ સ્થળ ઉપર આપની અધ્યક્ષતામાં વિરોધ થયેલો છે, તો આ પ્રકારે ફરી વખત.
ભાજપ સરકારમાં અમારા આદિજાતિ મંત્રી અને શિક્ષણ મંત્રી પોતે આદિવાસી હોવા છતાં આવી તકલાદી નિર્ણયો લે છે, જેના કારણે બાળકોનું ભવિષ્ય અંધકારમય બની જાય છે.
ભાઈબંધ પાછળ હલાવશો નહીં યાર.
ગયા વર્ષે પણ અમે યુવરાજભાઈ અને અમારી આગેવાનીમાં વિદ્યાર્થીઓ સાથે અહીંયા આંદોલન કર્યા હતા, પછી જ એ લોકોએ સ્કોલરશીપ આપી હતી અને ત્યારે જ અમારા વિદ્યાર્થીઓ ભણી શક્યા છે. તો સરકારને અમે કહેવા માંગીએ છીએ, મોટી મોટી આદિવાસીઓ વિકાસની વાતો થાય છે, અમારું ત્રણ હજાર ચારસો દસ કરોડનું આ વર્ષનું બજેટ છે, તો સરકારને શું વાંધો છે? એ બજેટમાંથી તો શિષ્યવૃત્તિ આપવાની છે. ત્યારે અમારા છોકરાઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે અને એના માટે આ સ્કોલરશીપ યોજના હતી અને સરકારે જે બંધ કરી છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં જ્વલંત આંદોલન થશે. આજે તો અમે હજારો વિદ્યાર્થીઓ સાથે, આવનારા દિવસોમાં હજારો વિદ્યાર્થીઓ સાથે અહીંયા આંદોલન કરીશું.
અત્યારે ભાજપની સરકાર આંદોલન આવી રહી છે. સરકાર જે સીધા કેવા પ્રકારથી બદલાવ?
મેન તો આદિવાસી વિકાસ બિલ્ડિંગોથી, રોડ રસ્તાથી, મોટી પ્રતિમા બનાવવાથી નથી થવાનો. એમને સારું શિક્ષણ મળે, સારું ખાનપાન મળે, સારું આરોગ્ય મળે, તો જ આદિવાસીઓનો વિકાસ થશે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, યોગ્ય ઉપયોગ થાય, બાળકોનો શિક્ષણનો ઉપયોગ થાય એવી સરકારને ભલામણ.